અરવલ્લીમાં તેરા તુજકો અર્પણ હેઠળ 9.65 લાખ પરત કરાયા હતા. ગત સપ્ટેમ્બર 2024માં મેઘરજમાં ફાઇનાન્સ કંપનીમાં ચોરી થઈ હતી. લાઇટ માઇક્રો ફાઇનાન્સના મેનેજરને નાણાં પરત કરાયા હતા. તેમજ એસપી મનોહરસિંહ જાડેજાના હસ્તે 9.65 લાખ રોકડા રકમ પરત કરાઈ હતી. ફરિયાદી મેનેજરે અરવલ્લી પોલીસનો આભાર માન્યો હતો.
તો મારું નામ રાવળ જાલમભાઈ અર્જનભાઈ છે. હું લાઇટ માઇક્રો ફાઇનાન્સમાં એઝ એ ક્લસ્ટર મેનેજરમાં કામ કરું છું લાસ્ટ 5 વર્ષથી અને અત્યારે આ મેઘરજ બ્રાન્ચમાં ક્લસ્ટર મેનેજર હતો. આનાથી એક વર્ષ પહેલાં 9 સપ્ટેમ્બરે તો આ વારદાત બનેલી હતી કે જે અમારી બ્રાન્ચમાંથી 9,65,052 રૂપિયાની ચોરી થઈ હતી, બરાબર છે. અને આ ચોરી થયા બાદ અરવલ્લી ડિસ્ટ્રિક્ટ પોલીસ અને મેઘરજ પોલીસનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જે લોકો આટલી સ્પીડમાં અમને અમારો જે આ ચોરી થયેલી જે વસ્તુ જે છે, અમાઉન્ટ જે છે કે જે 9,65,000 જે છે એમને રિટર્ન કરે છે. અમને કોઈ જ પોલીસ સ્ટેશન તરફથી યા તો અધર કર્મચારી તરફથી કોઈ તકલીફ પડી નહીં. એકદમ ઇઝી કામ થયું છે અને આટલું સરસ કામ મેં મારે તો અનુભવના આધારે જોયું નહીં, અમને ક્યારેય કોઈ જગ્યાએ અચકામણ આવી નહીં. તો આ અરવલ્લી ડિસ્ટ્રિક્ટ પોલીસ સ્ટેશન અને પોલીસ સાહેબનો, અધિકારી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે અમને આટલી સ્પીડે કામ કરીને આપ્યું છે. Thank you.
9/9/2024ના, એટલે કે એક વર્ષ પહેલાં મેઘરજ ખાતે લાઇટ માઇક્રો ફાઇનાન્સ, જે સ્મોલ ફાઇનાન્સ કંપની છે, એમાં ચોરી થયેલી 9,65,000ની અને એ તાત્કાલિક એલસીબીએ પીછો કરી અને બે આરોપી પકડેલા. આરોપી એમના જે તે સમયના કર્મચારી એક હતા અને એક જૂના કર્મચારી હતા. અને એ આરોપી પકડ્યા પછી એની ઉલટ તપાસમાં એની જે મુદ્દામાલ છે એ કમ્પ્લીટ બધો જ રિકવર કરેલો અને નામદાર કોર્ટના આદેશથી એ મુદ્દામાલ આજે જે બેંકના મેનેજર છે, જે મૂળ અમારા ફરિયાદી પણ છે, એ જાલમભાઈ, એમને અત્યારે મુદ્દામાલ પરત આપી રહ્યા છીએ. અને જે રાજ્ય સરકારની જે પ્રોગ્રામ છે તેરા તુજકો અર્પણ, એમાં અમે એ કાર્યક્રમમાં એમને આ 9,65,000નો કેશ પરત આપી રહ્યા.
ઋતુલ પ્રજાપતિ સાથે જયદીપ ભાટિયા, Divyang News, અરવલ્લી.